જય શ્રી કૃષ્ણ. આજે રવિવારની વહેલી સવારે અંત્રોલી પાંજરાપોળ મધુવન શેડમાં વૈષ્ણવ ગૌસેવા પરિવાર તેમજ દાતાશ્રીના સંપૂર્ણ સહયોગથી વૃદ્ધ, બીમાર, નિરાધાર ગૌમાતાની સેવા કરવામાં આવી. આજની સેવામાં એક ગાડી નિરણ સ્વર્ગવાસી નંદુબેન નાનજીભાઈ જીયાણીના પરિવારજનો દ્વારા ગૌમાતાને અર્પણ કરવામાં આવે છે. દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, જય ગૌમાતા.
જુઓ જુઓ મહારાણીજીના રૂપ, શ્યામ સંગે શ્યામ બન્યા છે.
જુઓ જુઓ મહારાણીજીના રૂપ, શ્યામ સંગે શ્યામ બન્યા છે.
કરવા ભક્ત તણો ઉદ્ધાર, કૃષ્ણ સંગે કૃષ્ણ બન્યા છે.
કરવા ભક્ત તણો ઉદ્ધાર, કૃષ્ણ સંગે કૃષ્ણ બન્યા છે.
જુઓ જુઓ મહારાણીજીના રૂપ, શ્યામ સંગે શ્યામ બન્યા છે.
જુઓ જુઓ મહારાણીજીના રૂપ, શ્યામ સંગે શ્યામ બન્યા છે. જય મહારાણી, જય પટરાણી, જય ઠકુરાણી, જય મહારાણી.
પહેર્યા ચણિયા ચોળીને સાડી અંગે,
પહેર્યા ચણિયા ચોળીને સાડી અંગે,
કુમકુમ કેસરની ટીલડી સોહે સંગે.
કુમકુમ કેસરની.